કેટલા કેટલા 20 20ની હશે ને કેનેડા? જોઈ લ્યો ભાઈ,
1200 રૂપિયા થાય આના.
આના 1200 રૂપિયા, ઓલા 5ની નોટના 300 રૂપિયા. રામ રામ ડાયરો ને welcome to દેશ મેલ બ્લોગ ને. કેમ હો ફેમિલી, બધા મજામાં? ના હોપ મજામાં જઈશો ફેમિલી. તો અત્યારે એને બ્લોગ ચાલુ કર્યો, 11માં 20ની વાર છે અને કાવસાકીમાં ચરો આવી ગયો છે ને આપણું વાઘ હજી એમનું બેઠું છે અડી ખમ. એકચ્યુઅલી આજ બીજ છે ને બાપાની બધે બીજ ભરવા ગયા ને મારે ચરાની રામણ હોય ભાઈ, સવારમાં વહેલો ઉઠાડતો ને તોય મોડું થઈ ગયું ભાઈ, નેક્સ્ટ લેવલ. અને વેતર હે ને બહરો બોલો ને, કેમ કે સવારમાં જો આ બકરી વ્યાઈ ગઈ છે, વણતું નથી, એમાં દૂધ નથી, ટીપું ને બાકરા ધવરાવાની એકલા હાથે ભાઈ બહુ ડેન્જર કિસ્સો થઈ ગયો. સવારના હે ને જરાક આમ એક ધારો સોઈટો હોય ને કામમાં તો એ નવરો નથી. હવે અટાણે હે ને વાઘ હાકીને જવાનું છે, પાણીની બોટલ ભરી લીધી ને ફારી બારી લઈ લીધું હોય. તો તમે બધા વિડીયોમાં જોડાઈ રહેજો. આપણે ઓલા વિના બાપાના ખેતરમાં જવાનું હોય ને કપા બપા દેખાડી તમને, પાછો કેટલો ચારી દીધો હોય તો ખબર નથી. તો ચાલો કન્ટિન્યુ ફેમિલી. બધાના વાઘ અહીંયા કાને ભેગા થઈ ગયા છે. સૂર્યભાઈને જાય છે મોર અને જવાનું છે ભાઈ, એક બીજું ખેતર મળી ગયું ને એમાં આ માથે જ છે, આમાં જવાનું છે ને મેળ આવી ગયો. એટલે ઘરેથી હેઠ 11 11:30 થયા ને ત્યાં અહીંયા પૂગ્યો, 11:30 થયા અત્યારે. વિચાર કરો ઘરે છે ને 11 વાગ્યા ને ત્યાં નીકળ્યું ઢગ 12 વાગે, એટલી મને ખબર છે. કેમ કે એ પહેલાં મારે જરા ને ભારીની બધી લપવું હોય એટલે હે ને 11 11:30 અડધી કલાકમાં અહીંયા મેં વાઘ પુગાડ્યું. હવે અહીંયાથી ચારી ચારીને પછી જાય પાણી પાણી ના મોલી કરો, આપણું વાઘ ધોળવીને લઈએ લાંબી ના થઈ ગઈ બધા. કેમ કે મારી બધે આવી જ બધી લપુ થતી ભાઈ. સૂર્યભાઈ હે ને આગળ હાલશે ને બધા વાં જરા ખોલ કે ઇધર સે જાને કા, એટલે શાંતિથી બેઠા ને કાંઈ ઉપાધિ છે કાંઈ, એટલે કાંઈ ઓપનિંગ અમે રાથે કરે મોટા સેલિબ્રિટી મિત્રો. આ ઉદ્ઘાટનનું હે ને મને હે ને મોકો મળ્યો છે તો બધા તાલીઓ છે અને કોંગ્રેચ્યુલેશન ને એવું બધું કોમેન્ટમાં લખી નાખજો.
ભાઈ, ઓપનિંગ કરો, મોટા યુટ્યુબર આવ્યા.
ઓપનિંગ, ઓપનિંગ નહીં, ઓપનિંગ.
હા, ઓપનિંગ કરના ઓલા હરખાય થયો.
તે ઓલો કોમ્બાનું ફોનનું શું થયું હતી? તારો કોમ્બો ઉડી ગયો. આવા જ ધંધા ભાઈ. હું પાવર બેગ લઈને આવ્યો ઘરેથી ભાઈ. આના ફોનમાં એને ચાર્જિંગ નથી ટકતું ને હું પાવર બેગ લઈને આવ્યો ફેમિલી. આ ભાઈ હે ને પાવર બેગ કરી ને એટલે
પાવર બેંક મેં કઈ ઘરે મૂક્યું છે એટલું વિચાર કરાય.
મેં કીધું સ્વિચ ઓફ થઈ ગયો ને ભૂલી ગયો.
બાપા, એટલી તો ખબર હોય ને કે બજારમાં
અને પાછો એમ નહીં, તું તો ભૂલી ગયો પણ હું દોયડું લેતાય ભૂલી ગયો. એમને એમ કે ને ચાર્જિંગ કરે હાલતો હોત તો વિચાર કર કેવો મગજ ધોયડું હોય છે.
તને રંગ દેવાય નકરું દોડ્યા વગર હું મેં
આમાં હે ને કંઈક કંઈક બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય.
ઓપનિંગ કરો ભાઈ, હાલો મુહૂર્ત રહી જાય છે, 11:30 નું મુહૂર્ત.
હાલો હાલો તો શાયર તાલી બાલીને પાડજો.
અરે સામે ધીમે.
ઓ ચાલજી નહીં, એક સેકન્ડ છે. મિત્રોને દેખાડવું પડે, ઓપનિંગ થઈ એટલે આમાં સોટ તો નથી આવતું ને ઓલા લાલા ફિલ્મમાં આવે એવી રીતના? સૂર્યા? ના ના ના, આમ ખેંચવાનું હતું. Ton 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 ton. એક સેકન્ડ, આલીકો તો ખુલશે નહીં, આમડું ખુલશે. હટી જાઓ, હટી જાઓ, હાલો હાલો હાલો. મેં ઓપનિંગ કર્યું હાજ તમને હે ને ધરવા ધરવા ખાવા. હા, અહીંયા માથે ચડી. ઉડો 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 ઉડો. આ ડેલો પાછો દેવાઈ જાય ને તો એના થઈ જાય. મારી લાકડી જોઈ લે, ઉતાવળમાં મેં લાકડી આવડી ગંડીકી લીધી, લાકડી નથી લીધી. હાઈલું હાલ ને, હવે નહીં ખુલે અમે. અને અહીંયા આવી રીતના આમ રાખ. તમે બધા વીડિયો જોડાઈ રહે. કી પારામાં બે કોના માથે ચડાવો કે આમડો રહો, શું કરું? ખેતરમાં આવી ગયો ને ભાઈ, ખેતર છે આવડું કંઈક માંડવી વાળું છે, બીજું છે નથી. એટલે બકરા બધા એને ગોઠણીયા વાળીને અમુક ચરે ને અમુક હે સેઢા સેઢે જાય છે. સેઢે આડું રહેવાનું છે તમારા ભાઈને. બાકી એકમાં ભૂકાનો ઢગલો છે ને ત્યાં સાયર છે. બસ એવું કંઈ છે નહીં બીજું આમાં. સૂર્યભાઈ આલી કોયલો આવે છે. આમાં મજૂર વીણતા હતા, બકરા આવ્યા ને મેકીને ભાગી ગયા. એ ના વીણને અમે ચેક કરો. અમે આવી રીતના હળિયા પટ્ટી કરવાની છે અને પછી હેઠ ક્યાં જવાનું ખબર છે? આ ધાર દેખાય ને ફેમિલી, આ ધાર, આ ધાર અહીંયા એની માથે જવાનું છે. બહુ છેટો ડુંગર છે ભાઈ, અહીં તમને લાગે. એમાં પોપટા પડ્યા નેક્સ્ટ લેવલ. ઓલું હાકી દીધું છે ને તો જોઈ લ્યો, દેખાતા નહીં હોય આમ તો છે ને, મોટા મોટા પોપટા એ પાછા. ધૂળ ભેગા ઘડીકમાં દેખાય નહીં ફેમિલી, ધૂળે એવી હોય ને પોપટા એવા હોય ને એટલે તો એવું બધું છે ને. તમે બધા વીડિયો જોડાઈ રહેજો. આપણે જ્યાં ઓલા કપાસમાં જવાનું થાય ને ત્યાં હરખાઈ છે, કેમ કે એમાં બહુ પછી જવાનું હોય, પાણી બાણી પાઈને પછી. અટાણમાં તો આમાં દી નીકળી ગયા હળતો, એવું બધું છે ને. હાઈલા રાખે આપણે છે ને પાવર બેગનો ખોટો છે ને ગીસામાં ભરતા આવ્યા છે. હા ભાઈ, એ હા, આપણે છે ને આલીકોની સાઈડ રહેવાનું છે, આમાં ચરવા દેવાના. આપણે સૂર્યભાઈનો ઓર્ડર આવી ગયો, હરખાઈ છે અત્યારે જોઈ લ્યો. હાવ ક્યાંય આમાં હળિયું કઢણ છે નહીં. એક ઓલીકોની સાઈડ છે ને આમ છે ઓલા ઝાડવા, બાકી એની અંદર આડું રહેવાનું. પણ કપાસમાં જાય ને મજા આવે. અહીંથી છે ને ચાર લઈ આમાં અને પછી તમને મળું. બધા જાય છે પાણીએ, બકરા અને ગોવાર બધાય તીરહા થઈ ગયા છે ને એટલે અમારા સાયર વાહે રહી ગયા છે. અને આમાં બકરા વેહી ગયા છે ને ખબર નહીં પડે, કેમ કે આપણા 9-10 વેવાના હતા એટલે એક દીમાં નહીં, એટલે વાર લાગે આમ કંઈ નક્કી નતું, આડી હીરી હતા થોડા.
તો હળિયું કાઢી છે રાતે બત્તી લઈને ગોતતાય છે. અને આટા પાણી બાણી પાઈને પછી આપણે ઓલા કપ્પામાં જવાનું. તમને બધાને દેખાડી દે પાછો કપ્પા. અને આપણે પેલી એક્સપિરિયન્સ છે, કેમ કે આમ વીડીમાં થઈને અંદર લઈ જવાના. હાઈલા તો જાહે તે દિન જેમ નોરા નોર, પણ તોય જોઈ મજા આવશે કે કેડીમાં બધે લાંબી લાઈન થાય. આ નેક્સ્ટ લેવલ. પાણી જઈએ ત્યાં પાણી બાણી પાણી ખાઈ પીને પછી જવા દીધો. તમે બધા વિડીયોમાં જોડાઈ રહેજો ને કાં આપણે છે ને માથે જઈને ખાઈ. ફાઇનલી મિત્રો, બધી જાનું હે ભેગી કરી લીધી છે.
હાલ ભાઈ, પગલા કરો તમે ઓપ્ટિંગ કરવા વાળા.
સૂર્યભાઈ ઓપનિંગ કરી દીધું. અરે તમે હાલો ને અમને શરમ.
ના ના, વાહ, તે ઓપનિંગ કર્યું તો એક સારું જ વાહે રહી ગયું હતું, એક તો કાંઈ ઠાણે વાહે રહી ગયું હતું.
અરે હાલો મિત્રો, હું મોરાલું વરાજન લ્યો. બિંગલ વાજા નથી ને મોઢે જ વગાડવા પડે ભાઈ.
ફસેડી છે વાહ, માથે જઈને સ્વાગત કરો.
માથે હેઠ ક્યાં હેઠ પુગાડવાનું જોઈ લ્યો. ઓલા ઝાડવા રહીએ ને ન્યા કણે હેઠ પુગાડવાનું. નેક્સ્ટ લેવલ નજારો. હા, અહીંયા લાંબી લાઈન થાય હમણાં. આમાં વીડીમાં હવે આમાં આટો હાકી નાખી. ફેમિલી, આ બધું બંધ હો. આ બધું એટલે બધું બંધ છે, કોઈને નથી આવવા દેતા. અમને હે ને કેળો કેળા જ જવા દે, અમને આમાં ચારવા નથી દેતા. એટલે આ કેડી છે, કેળો તો ન કહેવાય. હા, કેડીમાં થઈને જાય છે. બધું છે ને એરિયો બંધ. અને આ જ્યાં છૂટો થાય ને ત્યાં ચારવાની મજા આવશે. આહા હા, બબે ઘેરે જતા છે. આહા, મહિલો ખાતો ખાતો અડી અડી જતા. હે બાપા, આવ્યો હો બાપા. સૂર્યભાઈ આમથી ફોન કરતો છે. હે મારા નથી ને એલિકો ખાવાનું વેરું આવે નહીં ભાઈ. આ છૂટી છે ને ચારવાની મજા આવશે, કેમ કે આમાં આખું બધું હોય ગોળિયા બધે બધે ડુંગરું જ છે નવરા. એ અડધે જ પૂગી છે. કેડો કેડો જઈ લાવે છે, ઉપાધિ છે નહીં, કેમ કે હમણાં બે દિવસે છે ને એવા પડી ગયા. આડા ક્યાં આડા જાય નહીં. અમારા તો જાય છે એલા તોય સૂર્યભાઈ, અમારા જાય છે આમ ઓલા ગારે થઈ
ડાયરેક્ટ જાવું સીધું જોડો.
સુસુરિયા થઈ ગયા બકરાના. હું વાહે રહું તો આ જાય છે ખરા. હા, ચેક કરો ભાઈ, વહીજી લાંબી લાઈન થાય. અને આમ જોઈ લ્યો હવે, ચેક કરો ભાઈ, લાઈન થઈ ગઈ. હરપની જેમ ગવડી લાઈન થઈ ગઈ. તમે લે ધાર ચડી લઈને હા નીકળી જાય. બધે બકરા જેવો અહીંયા ધીરા પડી ગઈ, અહીંથી ઠાહો લાગી ગઈ, કેમ કે તળ આવી ગયો ને હજી અડધા અહીંયા કણે. હાઈવે ટુ હાઈવે નહીં હાલને. આ બીજો માર્ગ એ આમ ફરવા જવું પડે.
એ બકરાને જાય તું ગમે એવો ડુંગરો ને ચડી જાય. અહીંયાથી જરા પૂરવાના. હવે સાયર આવ્યું ભાઈ. કપા ચેક કરો ભાઈ, આમાં રૂ કેટલું કેટલું ધોરકાઈ છે ને એ બધું રૂ છે, ધોરકાઈ છે ને હંધું રૂ છે. જોઈ લ્યો, રૂ રહી ગયું બધે. કેરીયું કેમ કે વાહ રહી ગઈ હતી ને એ બધી પાછી ઉઘડી ગઈ ભાઈ. કાલા તો સાઈડમાં રહ્યા, રૂ એટલું છે. જોઈ લ્યો, આલીકોની સાઈડ ચાર દીધી છે તો એમાં પાંદડા કેટલા પડ્યા દુનિયાના. વાઘ આમ જાય છે. હવે એલિકોની સાઈડ સફાઈઓ કરો. હવે ચેક કરો ભાઈ, રૂ આટલો વીણી દે ને અમારે હાથ પેઠી બેઠી બેઠી ખાઈને એટલો રૂ છે આમાં બા. એમને એમ ચારી એ લ્યો આમાં નગર ધોરા ફૂમકા જ દેખાય છે. એવો કપા ચાર્યો. હજી આમ આગળ તો દુનિયાની કેરી છે ભાઈ. આગળ હજી ઉતારવાનું હાલે છે કામ. એક જ વીણી કરે પેલી, પછી કોઈ દી ઉતારવાના નથી. મેં તમને આગલા બ્લોગમાં કીધું હતું ભાઈ, પાછું મેં રિપીટ કરી દીધું એકચ્યુઅલી. ડાયરેક્ટ ચાની પ્રક્રિયા.
કેજો એમ કે જો વિનો તમે ભાઈ કહેતા નથી હવે અને બાપુ છે તમે કહેતા નથી.
એ વિના બાપા અમારા એનું ખેતર ચાની પ્રક્રિયા ચાલુ કરી દીધી. મજા માને બકરા બહાર આવીને જરા ને બાપાની ખ્વાહિશ હતી ચા પીવો બકરાના દૂધનો, તો ચા કરી નાખી અટાણે ને પછી આપણે બપોરા કરીને પછી તમને મળું કન્ટિન્યુ. હવે અમારા વિના બાપાએ છાપવાનું ચાલુ કરી દીધું છે ઘરે. જલ્દી વહેલાથી પહેલા પહોંચી જાઓ. કેટલા કેટલા 20-20ની હશે ને કેનેડા.
આ પાંચ ની
જોઈ લ્યો ભાઈ, આવી ભાઈ કેનેડાની નોટું આપણે તો પહેલી વાર જોઈ છે. વિના બાપા ના હોય એવું આ સૂર્યભાઈ દેખી ગયું કે ફોનના કવરમાં રાખીને બેઠા હતા.
આપણે બેઠા બેઠા જોઈ, બાકી આપણાથી જવા નહીં અમે.
ઈ વિટલા વાળા કે વિના બાપા કેનેડાની નોટું લઈ આવ્યા એટલે
મારા ખીચામાં ફેરવું હવે.
1200 રૂપિયા થાય આના એક. આ 20 રૂપિયા 1200 રૂપિયા આપણે 10,000.
આના 1200 રૂપિયા, ઓલા 5ની નોટના 300 રૂપિયા અને 20ના 1200.
બાર બાર.
ફેમિલી કેવડો ઊંચો પૈસો છે. આપણે ત્યાં ખાલી 1200 રૂપિયા એટલે હા નીકળી જાય. ત્યાં ખાલી આવી 1200 1200ની નોટું આવે જો, 20 રૂપિયાના 1200 રૂપિયા ડાયરેક્ટ. આપણી હે આપણે અહીંયા વધી જાય ને એમ.
આપણે અહીંયા થાય, આપણે અહીંયા થાય. હા,
હા એ તો કહું, ત્યાં એક ખાલી એને 20 રૂપિયાની લાગતી છે ને આપણે અહીંયા 1200 રૂપિયા. ત્યાં રહેવા વહી જવું છે બોરિયા બિસ્તરા ભરીને ટાટા બાટા. સૂર્યભાઈ પ્લેનની ટિકિટ બુકિંગ કરો, કેનેડા જાના.
60 રૂપિયા થાય.
આપણે કેનેડા
1 રૂપિયાના 60 રૂપિયા.
1 રૂપિયાના 60 રૂપિયા.
20 રૂપિયા.
વાં 1 રૂપિયો હોય ને એના 60 રૂપિયા આપણે અહીંયા આવે. વાનું 1 રૂપિયા અહીં લેવું ને 60 રૂપિયા મને દે મહિના.
આપણે ગુજરાતની કન્ટ્રીને કન્વર્ટ કરીએ.
હા,
આમાં તો એ જ કરવાની જરૂર, ન્યા કામ બને ને પછી અહીંયા લઈ આવવાનું.
ત્યાં આપણે જવા દઈએ તો કામ નહીં.
મિત્રો, એ કર્યા જો તમે કોઈને હે મજા આવે ને તો ન્યા ભાગી જાય, ન્યાથી લઈને ભાઈ આવે ને.
બીજા બીજા મળે તો થાય ને ડો.
વિજય જ ના પાસ થાય.
વિજય નહીં, ઈ 50 લાખ ના ઓલા 50,000 ના આવે. આવે ને 50,000 ના વિજા.
50,000માં આવે?
તો
એટલે નહીં.
લાખે જોઈ તો કા. વિચાર કરો, કેનેડાથી નોટું અહીંયા આવી ગઈ કાળા ખેતરમાં. ઓલા કે વિના બાપા 20 વીઘાના માલિક એમને એમ, ઓલા 40 વીઘાના માલિક એમને એમ ન છે હવે ભાઈ. કેનેડા ને લગન સંપર્ક છે અમારે વિના બાપાનો. મને તો અટાણે પહેલી વાર લાઈફમાં જોઈ ભાઈ, કેનેડાથી નોટું આવી હોય. મારે જવાનું સપનું છે કેનેડા હવે. ટાટા વેસે ને તેથી.
કેનેડા કેતી જો.
નોટું જોઈ લીધી, કેનેડા જવાનું છે હવે. જોડાઈ રહેજો હવે અમારે હે આ કેનેડામાં ધ્યાન દેવાની છે અત્યારે તો.
કે નહીં છે.
ફેમિલી, આ કપામાં હે ને એક ઘાણી છે જો અમારી આ બકરી રહી ને પહાડી વ્યાઈ ગઈ છે અને વાઘ જોઈ હટ આમ ક્યાંય વહી ગયો અને આ બકરી વ્યાઈ ગઈ. બાકી વિના બાપા હે મને શોખ નાખી દીધો એક ધારો. ક્યાંની કન્ટ્રીની કરન્સી હતી તો હું ભૂલી ગયો પાછી, કેનેડાની હો. અને આપણી આ બકરી વ્યાઈ ગઈ એને કદની ખબર ના રહે. હજી આ વાત કેટલી છે ને આપણે વ્યવહાર હતા, મને યાદ નીકળી જ ગયું મગજમાં ભાઈ. અમે બેઠા રહીએ અહીંયા ખાખરે ને ચા ને પીધા રાખ્યું એવું કરી રહ્યું. હજી આમાં કેટલા વીઈ ગઈ છે. હાલી કોણ સેટ જોવા જવું જોઈએ જવા ટાણે, પણ આમાં બધે જોવું જોઈએ છેલ્લે, કેમ કે આપણે 8-10 બકરા હતા ને વિયાવાના. હું આજ તે સારું જ ફારી લ્યો, નકર હું ચીની જ લઈને આવું, ખબર જ છે તમને. આ પહાડું સારું કહેવાય. અમારે આવી ઉપરથી વિયાવાના ભાઈ. ઓહો, આમાં કેમ કાઢવા જવા? અડધું આમ અડધું આમ હેઠે ઉતરી ગયો. હા.